પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે આપણી પોતાની જાત વિશે, પોતાના જીવન વિશે અને આપણા પાપોની માફી માંગવા વિશે અને એક નવું જીવન શરૂ કરવા વિશે વાત કરવાના છીએ. ઈશ્વરના રાજ્યમાં પ્રવેશતા પહેલાં આપણી જાતને જોઈએ, પાપોની માફી માંગીએ. તો મિત્રો, આપણે આગળના વિડીયોઝમાં જોયું તે પ્રમાણે આપણે પ્રભુ ઈસુના ફરી આગમનની ભવિષ્યવાણીઓ વિશે જાણ્યું અને તે આવશે તે પહેલાં જે પાંચ ઘટના બનશે તે વિશે પણ આપણે વાત કરી. તો હવે ઈશ્વરના રાજ્યમાં જવા માટે જે આપણે તૈયારી કરવા જઈ રહ્યા છે, તો હવે તે તૈયારી કરતાં પહેલાં આપણે આપણા પ્રભુ ઈસુ આગળ આપણા તમામ પાપોની માફી માંગીએ અને તેમને વિનંતી કરીએ કે આપણા પાપ માફ કરે અને આપણને એક તક આપે જેથી આપણે તેમના લાયક બની શકીએ. આપણે અત્યાર સુધી જીવનમાં ગમે તે રીતે જીવન જીવ્યા હોઈશું અને પાપ કર્યા હોઈશું, તો તેની માટે આપણી ફરજ છે કે આપણે આપણા પ્રભુ પરમેશ્વરની પાસે માફી માંગવી જોઈએ, કેમ કે આપણે પાપ કરીને તેમનાથી દૂર તો ગયા છીએ, પણ તેને દુઃખ પણ પહોંચાડ્યું છે અને આ આપણી સૌથી મોટી ભૂલ છે અને આ ભૂલને સુધારવા માટે આપણે તેમની પાસે જરૂર માફી માંગવી જોઈએ. પ્રભુ ઈસુને પ્રાર્થના કરીએ કે તમે જે કંઈ આપ્યું તે માટે આભાર, અને હવે જ્યારે અમે સત્ય જાણ્યું છે અને તમારી યોજનાઓને જાણી છે, તો હવે અમે તમારા રાજ્યમાં પ્રવેશ કરવા માંગીએ છીએ. તો અમે બધાને અત્યાર સુધી અમારા જીવનમાં જે કંઈ પાપ કર્યા હોય તે બધા પાપો માટે માફી આપો અને અમે એક નવી શરૂઆત કરીએ અને તમારા રાજ્યમાં જવા લાયક બનવા માટે તૈયારી શરૂ કરીએ. મિત્રો, જ્યાં સુધી આપણે સત્ય જાણતા ન હતા ત્યાં સુધી આપણે ઈશ્વર સિવાય બીજી બધી વસ્તુઓની પાછળ જીવન વિતાવ્યું હતું. પણ હવે જ્યારે આપણે ઈશ્વર રાજ્યમાં જવું હોય તો આપણે બધાએ જેવા છે એવા ને એવા નહીં જઈ શકીએ. આપણે આપણી જાતને, આપણા જીવનને પ્રભુ પરમેશ્વરની આગળ સમર્પણ કરવું પડશે. પ્રભુ પરમેશ્વરને આપણા બધા કર્મો વિશે ખબર છે, પણ આપણે તેમને તેમની આગળ આપણા પાપની માફી માંગીએ તો આપણને પ્રભુ પરમેશ્વર તરફથી જરૂર માફી મળશે. આપણે પ્રાર્થના દ્વારા પાપ તરફ જે વસ્તુ લઈ જાય તેને ત્યાગીને, ઈશ્વરમય જીવન જીવીને, તેમના વચને દરરોજ વાંચી સાંભળીને, વચનોને જીવનમાં ઉતારીને, આપણું બધું પરમેશ્વરને સમર્પણ કરીને આપણે એક નવી શરૂઆત કરી શકીએ છીએ. પાપોની માફી અને નવા જીવનની શરૂઆત માટે પ્રાર્થના. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, જ્યારે હું તમારા રાજ્યના દરવાજા આગળ ઊભો છું, હું નમ્રતાથી મારું માથું નમાવું છું અને મારા પાપો માટે તમારી ક્ષમા માંગુ છું. હું જાણું છું કે હું અયોગ્ય છું, પરંતુ હું તમારી દયા અને કૃપા માટે પસ્તાવો કરીને તમારી પાસે આવું છું.
જેવું જોઈ રહ્યો છું તે આપના રાજ્યમાં પ્રવેશ મેળવવાની તૈયારી કરી રહ્યો છું અને હવે તમારી પ્રેમ અને માર્ગદર્શન સાથે હું ડરીને ચાલીશ. હે પ્રભુ, મારી જાતને ઊંડાણપૂર્વક તપાસવામાં હું તમારા માર્ગમાંથી ક્યાં ખોટ અને ભટકી ગયો છું તે જોવા માટે મને મદદ કરો. મને મારી ભૂલો સ્વીકારવાની હિંમત અને પાપથી દૂર રહેવાની શક્તિ આપો. હે ભગવાન, તમે પવિત્ર અને ન્યાયી છો તે જાણીને મને તમારા પ્રત્યે આદરપૂર્ણ ભયથી ભરો. આ ભય મારા પગલાઓનું માર્ગદર્શન કરે અને મને તમારા રાજ્ય તરફ લઈ જતા સાંકડા માર્ગ પર રાખે. પ્રભુ, મને તમામ અન્યાયથી શુદ્ધ કરો અને મારા હૃદયને શુદ્ધ કરો, જેથી હું તમારી હાજરીમાં પ્રવેશવા લાયક બની શકું. મને તમારી ઈચ્છાના આજ્ઞાપાલનમાં ચાલવામાં મદદ કરો અને હું જે કંઈ કરું છું તેમાં તમારું સન્માન અને મહિમા થાય. ભગવાન, તમારા પુષ્કળ પ્રેમ અને ક્ષમા માટે આભાર. હું તમારા શાશ્વત રાજ્ય તરફ પ્રયાણ કરતી વખતે તમારી કૃપા મને ટકાવી રાખે. આપનો ધન્યવાદ કરું છું કે તમે મને સદૈવ સાથ આપો છો અને મારી પ્રાર્થના સ્વીકારો છો. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, અમૂલ્ય નામમાં પ્રાર્થના કરીએ છીએ. આમીન. તમારો આભાર.